કોઈને ઉપાધિ રૂપ ના લાગે ને તમારા કરતા પોતાના કરતા બીજાનો ખ્યાલ વધારે રાખે. કોઈ દાડો એક ટપ પાણી, મને ઘણીવાર રાજુરામ મહારાજને કે એટલા મિજાજી, એટલા સ્વાભિમાની કે પુત્ર, પત્ની, પરિવાર, બાળકો આટલા બધા, પણ કોઈ દાડો કોઈનાથી માગે નહીં કે મને પાણી આપજો ગરમ. એ જાતે જ જેટલી થાય એટલું પોતે જાતે સેવા કરી લે. અને પાછળનો સમય આ માયા સાથે મમતાના મમતાની વાતો ના કરે કે આમ એમને બહુ રસ નહીં એવો કે આ આમાં બંધન કરતા, પણ એકાંતે બેસીને અલખને આરાધે એમ પોતાને ગમતું કાર્ય કરવું અને ગલ્લે બેસવું અને ત્યાંથી ભજનમાં જવું, ભજનમાં રાત્રે બે અઢી વાગે આવીને કે દોઢ વાગે આવીને પાછું ગલ્લે જ હોઈ રહેવાનું. સવારે આવો ખ પૂરતો અહીંયા વ્યવહાર કરીને પાછા એકાંતમાં, એવા એવા એમના શોખ અને એવી એમની મિજાજી. અને ખબર નહીં ખીચામાં પૈસા આય જ જાય, આય જ જાય, ગમે એમ સંતોની સેવા કરે જાય ને જબ્બામાંથી કાઢે જ જાય. ઓમના જોડે મને નહીં લાગતું માગ્યા હોય કે મને પૈસા બોલો. અને કે કે મને એમનો સ્વભાવ એવો કે કોઈના જોડે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથ કે કાજ માગતા ના આવે લાજ. પણ કે કહ્યા ગયા અને સંસ્કારી સપૂતો પણ એવા આગળ કાકાએ વખાણ કર્યા રામભાઈ કે આજે મને પણ એટલું માન આપે છે કે આજે એમને પણ ક્ષમા યાચના કરી કે મારી અવસ્થાના પ્રમાણે કોઈ મારી પણ ક્ષમા, એમને પણ ભત્રીજાઓ પોતે મોટા છે પણ છતાં ભત્રીજાઓને કેટલી ધીરજ રાખી, કેટલી નમ્રતા રાખી કે આજે આજે મોટા પણ હાથ જોડવાનો એમની પણ અંદરથી એવો ભાવ થયો કે એ સંસ્કાર, એ રહેણી કેણી, એ વર્તમાન અને કુંવરજી મહારાજ સેવા અવિરત કરે જ ગયા, કરે જ ગયા. અને એ સેવાના અમે સાક્ષી બન્યા, અમે પણ ભાગશાળી. આજે પણ હું ખોળું છું કે એ કઈ પલ કેવો સમય હતો કે ગુરુ મહારાજ સાથે, શંકરા મહારાજ સાથે અમારે એ જે એકતા થઈ ગઈ. કેમ કે ભજનમાં ભળવું એટલે કંઈ સામાન્ય વાત નથી, ભજન જીવનમાં ઉતારવું એ કંઈ સામાન્ય વાત. અમે પણ એ પલ ખોળીએ છીએ કે મહારાજનું વચન ક્યારે લાગી ગયું, કેમ કેમ એ નાતો થઈ ગયો. આમ બાકી સગા સંબંધની દ્રષ્ટિએ બરાબર હતા, પણ ભક્તિના મને ઘણા સંતોએ માર્મિક ટકોરી કરેલી કે બાપા બાપા કરો છો પણ બાપાના રાત દાડો ગમે એટલું તમે બાપા સાથે ભજન કરશો પણ બાપામાં ગુરુ નહીં દેખાય, બાપામાં ભગવાન નહીં દેખાય, ત્યાં સુધી તમારી સેવા અધૂરી છે. બાપાને ઉપાડીને ફરો પણ તમે જ્યાં સુધી અધિકારી નહીં થાઓ, લાયક નહીં થાઓ, શિષ્યત્વ નહીં સ્વીકારો અને શિષ્ય બનીને ગુરુ નહીં કરાવો ત્યાં સુધી તમને જ્ઞાન નહીં થાય. એટલે કે મને ઘણા સંતો સાવધાન કરતા કે તમે મહારાજને એકવાર વિવેકથી જ્ઞાનની દીક્ષા લઈ લો.
અને એવા વડીલોને પણ કોટી કોટી વંદન, જેમને આવા ભગવત કાર્યમાં અમને પ્રેરણા અને બળ આપી, એવા સંતોને કોટી કોટી વંદન. આપણને પણ કોઈ સંત પાપ છોડાવે ખોટા કર્મોથી સારા કર્મો, તો સમજવાનું કે આપણું ભાગ્ય પલટાનું પલટાવનાર કોઈ આયા છે. બોલો સદગુરુ મહારાજની જય.